નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્થાપના દિન છે ત્યારે પ્રત્યેક આપણા ગુજરાતી ભાઈઓ, બહેનો, પરિવારજનોને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે જાણીએ છીએ કે આપણને આ ગુજરાત મેળવવા માટે કેટલો મોટો સંઘર્ષ કરવો પડ્યો. ઓગણીસો સાહીઠમાં દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ, એકાવન બાવનમાં પ્રાંતની રચનાઓ થઈને તાલુ જિલ્લા લોકસભાની ચૂંટણી આવવા માંડી, પરંતુ ગુજરાત દ્વિભાષી રાજ્ય હતું. ભાષાવાર પ્રાંતની રચના કરવાનો નિર્ણય થયો, જ્યાં જે ભાષા બોલાતી હોય એ રીતે સ્ટેટ બનાવવા. તત્કાલીન પંડિત નહેરુની સરકારે ગુજરાતમાં ગુજરાતી ભાષા બોલાતી હોવા છતાં ગુજરાતીઓને અન્યાય કર્યો, ત્યારે આપણા ગુજરાતની ભૂમિના તત્કાલીન નેતાઓ, ચાહે એ ઇન્દુલાલ યાજ્ઞિક હોય, બ્રહ્મકુમાર ભટ્ટ હોય, સનત મહેતા હોય, આવા અનેક આગેવાનોએ કોંગ્રેસની સામે મહાગુજરાત લેકે રહેંગે, ગુજરાત અમે લઈને રહીશું એવા ભાવ સાથે ખૂબ મોટું આંદોલન થયું અને ગુજરાતના અનેક યુવાન શહીદ યુવાન કોંગ્રેસના હાઉસમાંથી ગોળીબાર થયા. ત્યારે એ કોંગ્રેસ સતત એક પ્રકારે ગુજરાત માટે નકારાત્મક વલણ ધરાવતી એ કોંગ્રેસ આજે પંચોતેર વર્ષે પણ ગુજરાત માટે નકારાત્મક વલણ ધરાવે છે. ત્યારે ગુજરાતીઓ જેને આ ઘટનાને યાદ રાખવી એટલી જ જરૂરી છે કે આપણે જેને મતદાન કરીએ છીએ, આ પ્રસંગ મતદાન કે ચૂંટણીનો હોવા છતાં મારે મર્યાદામાં બોલવું પડે છે, એટલા માટે કે પાર્ટીના રાજકીય પક્ષોના એવા સમયે ગુજરાતની જ્યારે આજે સ્થાપના દિન છે ત્યારે હું ખૂબ નમ્ર ભાવે આપ સૌને આગ્રહ કરું છું કે ગુજરાતની અસ્મિતા બચે. ગુજરાતી તરીકે આપણે ગુજરાતને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક સતત દુકાળો, પાણીના અભાવ વચ્ચે કામ કરતું ગુજરાત આજે ભારતના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. દુનિયાના દેશો જે પ્રકારે અહીંયા એમઓયુ કરે છે, ઇન્વેસ્ટમેન્ટ કરે છે, મેન્યુફેક્ચરિંગ હબ બન્યું છે, સર્વિસ સેન્ટરનું સર્વિસ સેક્ટર, ટુરિઝમ, આ બદલાયેલા ગુજરાતમાં આપણે સૌએ હજુ પણ વધારે પ્રગતિ કરવાની છે. ત્યારે આપ સૌને શુભકામનાઓ.